ભાવનગર શહેર માટે ડ્રીમ પ્રોજેક્ટ ગણાતા ઓવરબ્રિજ હવે લાંબા સમય બાદ શરૂ કરવા માટેની તૈયારીઓ કરાઈ રહી છે. ભાવનગર શહેરના શાસ્ત્રીનગર ગઢેચી વડલાથી દેસાઈનગર સુધી પ્રથમ ફ્લાયઓવર બ્રિજ બની રહ્યો છે, જે ફ્લાયઓવર બ્રિજનું કામ બે વર્ષને બદલે ચાર વર્ષ થવા છતાં પૂર્ણ થયું નથી. ત્યારે મહાનગરપાલિકા દ્વારા હાલ એક તરફનો બ્રિજ શરૂ કરવાની તૈયારીઓ કરી રહ્યા છે, જેમાં શહેરના બોરતળાવ પાસે ટ્રાફિક જામની સમસ્યા માથાના દુખાવા સમાન બની હતી, જેના ભાગરૂપે મનપા દ્વારા શહેરના દેસાઈનગરથી શાસ્ત્રીનગર સુધી ઓવરબ્રિજ બનાવવા મંજૂરી અપાઈ હતી. જે આ બ્રિજની કામગીરી ગોકુળ ગાયની ગતિએ ચાલતા લોકો પરેશાન થયા હતા, ત્યારે આખરે મનપા દ્વારા એક સાઈડનો બ્રિજ શરૂ કરવા માટે તડામાર તૈયારીઓ કરી હતી. હાલ દેસાઈનગરથી શાસ્ત્રીનગર સુધીના પુલનું એક તરફનું કામ ઝડપથી પૂરું કરી અને પુલ શરૂ કરી દેવા માટે રોડ પર ડામર, સ્ટ્રીટ લાઇટ સહિતની કામગીરી ચાલી રહી છે. જે કામગીરીની સ્ટેન્ડિંગ ચેરમેન રાજુ રાબડિયા અને મ્યુનિસિપલ કમિશનર સુજીત કુમાર સહિતના અધિકારીઓ સાથે મુલાકાત લીધી હતી અને આગામી આઠ દિવસમાં એક તરફનો રોડ શરૂ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. જોકે છેલ્લા લાંબા સમયથી લોકો માટે માથાના દુખાવા સમાન બનેલો બ્રિજ હવે શરૂ ઝડપથી શરૂ કરવા લોકમાંગ ઉઠી હતી. તેવામાં બે સાઈડ કામ અધૂરું હોવા છતાં એક તરફનો રોડ ખુલ્લો કરવા માટે કાર્યવાહી કરાઈ રહી છે અને આગામી માર્ચ મહિના સુધીમાં સંપૂર્ણ બ્રિજ પૂરો કરવામાં આવશે તેવી હૈયાધારણા આપવામાં આવી છે. જોકે હાલ જેટલું કામ અધૂરું છે તેના પરથી આગામી કેટલા સમયમાં કામ થશે તે જોવું રહ્યું. સંવાદદાતા અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ભાવનગર પશ્ચિમ વિધાનસભા વિસ્તારની અંદર સૌથી અમારા ડ્રીમ પ્રોજેક્ટ તરીકે આ ઓવરબ્રિજનું કામ શાસ્ત્રીનગરથી લઈને દેસાઈનગર, આરટીઓ રોડ અને એક ભાગ કુંભારવાડા જે નીચે ઉતરી રહ્યો છે તે આ કુલ મિલાવીને એકસો સત્તર કરોડના ખર્ચે આ નિર્માણાધીન પામી રહ્યો છે. આગામી દિવસોમાં આ બ્રિજને એક લાઇન, ટુ લેન જે છે એમાંથી એક લાઇન ચાલુ કરવા માટેના અત્યારે ફાઇનલ ઓફ માટે થઈને મારી સાથે ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી સુજીત કુમારજી અને સાથે વિભાગીય વડાઓ, રોડ વિભાગના કાર્યપાલક, સિટી એન્જિનિયર તેમજ એજન્સી અને પીએમસી સહિત લોકો અત્યારે વિઝિટ કરી રહ્યા છે. ફાઇનલ ઓફ આપી અપાઈ ગયો છે. જે જોઈન્ટ છે એનું ક્યોરિંગ પીરિયડ અત્યારે ચાલુ છે. બંને બાજુ જ્યાં સ્ટ્રીટ લાઇટ નાખવાની છે એના આપ જોઈ રહ્યા છો તેમ સ્ટ્રીટ લાઇટના પોલ પણ ઊભા થઈ રહ્યા છે. ખૂબ નજીકના દિવસોમાં આપણા ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયા અને પૂર્વના ધારાસભ્ય સાથે આ તમામ લોકો લોકો સાથે સંકલન કરી આગામી દિવસોમાં એક લાઈન આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તેમજ શહેર સંગઠનની સાથે પણ અવડું મોટું જ્યારે કામ થયું છે ત્યારે એમના માર્ગદર્શન નીચે અમે કામ કરી રહ્યા છીએ, ત્યારે સૌના સાથ, સૌના સહકાર સાથે, સંકલન સાથે આ બ્રિજનું કામ જે થયું છે એને ઓપન કરવાના છીએ. મારી પહેલાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રીઓ યુવરાજસિંહ ગોહિલ, ધીરુભાઈ ધામેલિયા, આ તમામ લોકોએ આ બ્રિજમાં ખૂબ જ મહેનત કરી છે અને અત્યારે હાલ લોકોની સમક્ષ લોકોની સુખાકારી માટે થઈને અને જે મુશ્કેલીઓ પડી રહી છે ટ્રાફિક માટે, એના માટે જ્યારે ખુલ્લું મૂકવા જઈ રહ્યા છે ત્યારે સૌને સાથે મળીને આ બ્રિજનું કઈ રીતે લોકાર્પણ કરવું એની પણ વાર્તાલાપ કરીશું અને ઝડપથી આ બ્રિજ ખુલે એના માટેના પ્રયત્ન કરીશું. જે દેસાઈનગરથી શાસ્ત્રીનગરની એક લાઇન છે અત્યારે સંપૂર્ણ કમ્પ્લીટ છે, જેમાં ફક્ત ને ફક્ત જે જોઈન્ટ છે એનું ક્યોરિંગ બાકી છે, એટલે લગભગ લગભગ પાંચથી છ સાત ડિસેમ્બર સુધીમાં આ ક્યોરિંગ પીરિયડ પૂરો થઈ જશે. ત્યારબાદ કુંભારવાડા બાજુ જે ઉતરી રહ્યો છે એ આ બ્રિજ શરૂ થશે એટલે એમાં કામમાં સ્પીડ મળશે અને આરટીઓની તમામ ડિઝાઇન આરટીઓ તરફથી જે ઉપર ચડી રહ્યો છે એમની તમામ ડિઝાઇન ફાઇનલ આવી ગઈ છે. એક જ સ્પાન હવે બાકી રહ્યો છે કામ કરવા માટે. અને અમારી જોઈન્ટ મિટિંગમાં અમે એવું નક્કી કર્યું છે કે ફેબ્રુઆરી અથવા માર્ચ સુધીમાં આ સંપૂર્ણ બ્રિજને તૈયાર કરીને લોકો માટે ખુલ્લો મૂકી દઈશું.
सर, ये ब्रिज का जो काम है वो अभी पूरा होने जा रहा है और ये ब्रिज का जो काम है वो कहाँ तक हुआ है, कब तक खुल जाएगा?
આપ બધા મિત્રો જોતા હશો કે અવારનવાર આપને એને મુલાકાત કરીએ છીએ. એના સિવાય પણ આપણે ઓફિસમાં પણ આ જે પ્રોજેક્ટ છે એનું સતત મોનિટરિંગ ચાલુ રહે છે. આજે હું ચેરમેન શ્રી સાથે આવ્યા છું, સાથે સાથે મારી બધી ટીમ પણ આવી છે. તમે આ બધા જોઈ રહ્યા છો, સ્ટ્રીટ લાઇટની કામગીરી ચાલુ છે, અમુક જગ્યાએ કલર કામ ચાલુ છે, એટલે કે આપણે ફિનિશિંગ ટચ અત્યારે ચાલી રહી છે અને મોટા કામ બધા કમ્પ્લીટ થઈ ગયા છે શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધી વન વેના. તો આપની ગણતરી છે કે આવતા સાત દિવસમાં આ નાના જે ફિનિશિંગ ટચ પણ આપના પૂરું કરી દેવામાં આવશે. એના પછી આપને વન વે અત્યારે ખુલ્લું કરવાનું એક આયોજન અત્યારે રાખી છે.
સર, આ બ્રિજની મુલાકાત લીધી, શું જાણવા મળ્યું કોઈ વસ્તુ તમને?
નીચે.
અત્યારે બ્રિજના મેઇન આ છે કે જે નાના મોટા જે પેન્ડિંગ કામો છે, જે ફિનિશિંગ ટચના કામો છે, આ આપને કરી રહ્યા છીએ. સાથે સાથે જે આપણે નીચેના અમુક જગ્યા પતરાઓ છે, આ પતરાઓને પણ સાફ સફાઈ કરીને એમાં પણ જેટલા નીચેના પણ ભાગમાં જેટલા પણ મેક્સિમમ આપણે ખોલી શકશું આટલા આપણે ખોલું ખોલશું.